સુધી સંતોને દક્ષિણા, વસ્ત્રો અપાય છે, પ્રસાદ પણ આપવામાં આવતો હોય છે. ત્યારે આજે પણ આ પરંપરા યથાવત રાખવામાં આવી. સંતો મહંતો જ્યારે રથયાત્રાને લઈને ભગવાન જ્યારે રથ પર સવાર થઈને આ રથયાત્રા કરતા હોય, નગરચર્યા નીકળતા હોય, ત્યારે મોસાળ સરસપુર ખાતે વર્ષો પહેલા રથયાત્રા વિસામો લેવાતો.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રામાં સરસપુર ખાતે ભક્તોનું સ્વાગત કરવા માટે સૌથી જૂનો ભંડારો જે કહેવાય રૂડીમાનો ભંડારો, ત્યાં બુંદી પૂરી શાકનો પ્રસાદ જે છે તે ભક્તો માટે પીરસવામાં આવે છે. આપ જોઈ શકો છો કે છેલ્લા 3 દિવસથી જે આ ભંડારાની વ્યવસ્થા માટે જે છે તે ભક્તો અને જે કહેવાય કે રસોઈયાઓ છે તે કામે લાગ્યા હતા અને ખાસ સંતો મહંતો અને ભક્તો જ્યારે અહીં પધારતા હોય છે તેમને ભાવભીનું જે આદરપૂર્વક બેસાડીને ભોજન અને કહેવાય કે ભંડારો પ્રસાદ આપવામાં આવે છે. ખલાસીઓ હોય રથ ખેંચતા કે પછી ભક્તો મહંતો સંતો છે જે સૌથી જૂના ભંડારામાં ખાસ આવતા હોય છે, કારણ કે આ 100 વર્ષ ની આસપાસ જ્યારે ભંડારાની શરૂઆત કરી હતી, સૌથી જૂનો આ ભંડારો છે. અને સરસપુર ખાતે અત્યારે પુરીશાક અને બુંદીના પ્રસાદ માટે તેને જે પાંચા શેરીના લોકો છે તે ભક્તો માટે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે રથયાત્રા આવે અને ભક્તોને ભાવપૂર્વક ભોજન અને પ્રસાદ પીરસવામાં આવે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળશે, ભગવાન નગરચર્યાએ નીકળશે અને સરસપુર ખાતે મામાના ઘરે તેમને આગતા સ્વાગતા કરવામાં આવશે. ત્યારે સૌથી પહેલા વર્ષો જૂનો જે સૌથી પહેલા ભંડારો શરૂ કરવામાં આવ્યો હતો તે સરસપુર ખાતેનો આ રૂડી માનો ભંડારો છે. જ્યારે શરૂઆતમાં રથયાત્રા નીકળતી અને સરસપુર ખાતે આવતી ત્યારે સંતો મહંતો અને ભક્તો માટે જે પ્રસાદની શરૂઆત કરવામાં આવી હતી તે આ સરસપુર રૂડીમાના ભંડારાથી શરૂઆત કરવામાં આવી હતી. અને અહીં સરસપુરના જે લોકો છે રૂડીમાના ભંડારાને આજે પણ તેઓ અત્યારે હાલ પણ યથાવત છે અને સૌથી જૂનો રૂડીમાનો ભંડારો છે. કેવું માહોલ જ્યારે 148મી રથયાત્રા હોય, વર્ષો જૂનો સૌથી પહેલો ભંડારો છે, શું કહેશો, કેવી આગતા સાગતા કરશે ભગવાનની?
ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા છે તો સરસપુર માટે એક બહુ મોટો લાવો છે કે આટલા માણસોની સેવા કરે, જગન્નાથજી પોતે આવે છે રથયાત્રામાં અહીંયા, એટલે સરસપુર માટે તો બહુ મોટું સૌભાગ્ય છે સેવા કરવા માટેનું. અને બધા એટલા ઉત્સાહથી જ સેવા કરે છે, નાના મોટા કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ પોળના હોય, બધા અહીંયા આવીને સેવા કરે છે. અને બહુ વર્ષો થયા, પેઢી દર પેઢી અમારી ચોથી પેઢી છે આ ભંડારો ચાલુ છે. રૂડીમાં શરૂઆત કરી હતી સરસપુરની અંદર ભંડારાની. એને પોતે 8-10 સાધુઓને પોતે ઘરે ઘરે ઉઘરાવી અને પોતે જાતે રસોઈ બનાવીને સાધુ સંતોને જમાડતા. એમાંથી વધતું ગયું વધતું ગયું તો અત્યારે લાખો પબ્લિક જમે છે બધી પોળોમાં. શરૂઆત કરવાવાળા રૂડીમાં છે.
શું કહેશો, ખાસ સરસપુર ખાતે આજે રથયાત્રા જે ભક્તો અહીં પ્રસાદી માટે આવશે, શું શું પ્રસાદીમાં તૈયારીઓ કરવામાં?
પ્રસાદમાં બધી શું અલગ અલગ પોળમ બધું અલગ અલગ બનતું હોય ને આપણે ત્યાં વર્ષોથી છે ને પૂરી શાકને બુંદી બનતું હોય અને છાશ હોય છે. આ ત્રણ વસ્તુ હોય છે આપણે વર્ષોથી.
તો સૌપ્રથમ શરૂ કરનાર જે રૂડીમાં 108 વર્ષના જે બા હતા ને તેમને અહીં વર્ષો પહેલા જે આ રથયાત્રાના ભંડારાની પ્રસાદીની શરૂઆત કરી હતી. અત્યારે હાલ પણ જે આ પાંચાવાસના જે વાસીઓ છે સરસપુર ખાતેના, તે લોકો ભક્તો માટે ભોજન તૈયાર કરે છે અને ભાવથી જે પ્રસાદ પીરસવામાં આવે છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.